તો દિલથી દાયરન પહેલાં બાપા સીતારામને અમારા આ નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયા જોતા હો ને અમારા વિડીયામાં તમે અમારી ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક શેર ને કોમેન્ટ કરતા રહેજો. અને જો તમે વિડીયા અમારા જોતા હો તો મોબાઈલ તો તમારા હાથમાં જ હોય, તો હવે પડખે એક અંગૂઠાનું ઓપ્શન આવે છે લાઇક કરવાનું, તો એ મોબાઈલ હાથમાં હોય તો એક અંગૂઠાનું ઓપ્શનને આમ લાઇક કરી નાખો ને એટલે લાઇક મળી જાય, એટલે વિડીયો આપણો આગળ હાલતો થઈ જાય. આજ સવાર સવારમાં ધુમ્મસ જ એટલું થઈ ગયું છે, જ્યાં જોઈ ત્યાં જો ધુમ્મસ ધુમ્મસ. તો આવી ગયા છીએ આપણે હવે જાહેર ભરવા. જો આ આપણી જાહેર છે સસ્તાની ભાગ આપ્યો તો એને અમારે કાકાની બધા જાહેર ભર્યા છે. અને પછી ગાવું નીરા હે જો અમારા જાહેર થઈ ગઈ છે બધી કપલેટ. હવે વાઢવાનું શરૂ કરી દીધું છે. લીલે લીલે ગાવુને ખવડાવીએ. આગળના વિડીયામાં અમારા સંજયભાઈ કીધું હતું ને જાહેર ગાવુને ખવડાવવાની છે, એટલે લીલે લીલી જ ખવડાવવાની છે. જો આ અમારી જાહેર છે. જો અમારે હરેશભાઈ રિવેસ મારે છે ટ્રેક્ટરને, ભરતા જાય ને હારો રિવેસ મારતા જાય છે. બસ લ્યો. જો અમારે હરેશભાઈ રિવેસ મારી દીધું છે ને હવે પછી જાહેરના પૂળા અંબાય છે ને આપણે ખડકશું. અને અમારા કાકા જો ખંજવાળ ખંજવાળ કર્યા છે. હું ગવડ આવે તમને. તો જો અમારે નીરાવ પૂરો ડાગલો ભરાણો નથી ને ઘટ્યું છે, એટલે અમારે હરેશભાઈ અને કાકાએ પાછા દાંતડ હાથમાં લઈ લીધા છે. અને આજે થોડુંક આપણે વઢાઈએ છીએ, કારણ કે ગાવુના પાંકડિયાને થાય એટલો નીરાવ આપણે છો નથી હજી, ડાગલો પૂરો ભરાણો નથી, એટલે આપણે હરેશભાઈને અને કાકાને કીધું કે થોડું વાઢી જો, તે વાઢે છે પાછા. તો આવી રીતે અમારા હરેશભાઈ ઝપટ બોલાવે છે જાહેર વાઢવામાં. મારા કાકાનું હાથમાં દાંતરડું નબળું નહીં ચાલતું, જો એકસો ને વીસની પીડે દોડ્યું જાય છે.
તો જોવો અમારા કાકાએ અને હરેશભાઈએ જાહેર વાટીને ભરી દીધી છે. ટ્રેક્ટર થઈ ગયો તૈયાર ને પછી સંજયભાઈ આવ્યા.
વાઢીને ગયો હતો ગામમાં.
પણ અત્યારે તો હું આવ્યો તો નહોતા ને. હે હા, એટલે જો ટ્રેક્ટર ભરી દીધું છે જાહેર વાટી અને હવે જઈએ આપણે સસ્તાઈએ
ઓર્ગેનિક.
ઓર્ગોની. તો જો આપણે આવી ગયા છીએ ગૌશાળામાં નીરાવ ભરીને અને ટ્રેક્ટર અહીંયા નીરાવનું મેકી દીધું છે. રોંઢાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે પહેલાં રોંઢો કરી આવીએ અને પછી પાછા રોંઢો કરીને આવીને ઉલાળ મારી દઈશું. નીરાવ ભરીને વહી આવ્યા આપણે ગૌશાળામાં.
બાપા સીતારામ બધાને, કેમ છો તમે? મજામાં છો? અમે પણ મજામાં છીએ. જો આજ તો સવારમાં વહેલાની વહી ગઈ હતી ગૌશાળે. પછી ગૌશાળેથી નાસ્તો કરવા આવ્યા હતા, નવ વાગી ગયા. પછી નવ વાગ્યા પછી નાસ્તો બનાવ્યો ને એવું બધું કર્યું, ત્યાં દસ વાગી ગયા. પછી તેજસ્વીની મેકલવીથી આજ તો મારા બાળ મંદિરે, એટલે એને તૈયાર કરી, એને તૈયાર કરીને પછી મેકવા ગઈ. પછી આવીને પછી ગૌશાળાએ વહી ગઈ કામ કરવા. હવે એક વાગ્યો છે એટલે એન પપ્પાને મેં એન પપ્પાને આવવાનો ટાઈમ થયો, પણ મેં કીધું કે પેલા તેજસ્વીને લઈ આવો ને બાળ મંદિરે ગઈ છે આજ તો એકલી, એટલે એન પપ્પાને મેકલ્યા છે બાળ મંદિરે તેજસ્વીને લેવા, અને એ આવે પછી રોંઢા પાણી કરી લઈ. જો અમારે તેજસ્વીન પપ્પા, તેજસ્વી ગઈ છે આજ બાળ મંદિરે, એટલે એન પપ્પા લઈને આવે છે. જો એન પપ્પા બાળ મંદિરેથી લઈને વે બાળ મંદિરેથી. મારા દીકરો આજ તો એકલો બાળ મંદિર ગયો હતો કા તેજસ્વી?
હા કે ને
તેજસ્વી બાળ મંદિર ગઈ હતી ને?
હા ગયા.
હે બાપા સીતારામ કેતો બેટા? એ દીકો.
તો હવે આવી ગયા છીએ આપણે રોંઢો કરીને વાડીમાં અને આ પ્લોટમાં આપણે એટલું ઘાસ સોંપેલું છે અને હવે કાલમાં દાળિયા કર્યા છે અને આ જે ખાલી પ્લોટ દેખાય એમાં ઘાસ સોંપાવાનું છે. એટલે એ ઘાસનું કામ આ થોડુંક લીધું છે, પણ આપણે વૈયા ગયા છે સવારમાં નીરાવ ભરવા લીલી જાહેરનો ઓલે વાડીએ. અને અહીંયા આપણે મોટા ઘાસમાં તો તમને ખબર જ હતી કે એક હાર આપણે ઊભી રાખી હતી સોપા હાટુથી મોટું ઘાસ થવા દેવા, એ જોવા વઢાઈ ગઈ હશે એટલે એ વાઢી નાખી છે. અને એનું આજ થોડુંક કટિંગ કરાવ્યું છે અને બાકીનું જે છે એ આપણે હવે ઘાસ ફોલવું છે અને ફોલીને જેટલી મહેનત થાય એટલે આપણે કરીશું. અને કાલ દાડી આવે એટલે બધું હાબદું રાખવું પડે, પછી દાડી આવે અને બધું ફોલવાનું અને કટકા કરવાનું ને વાઢવાનું ને એ બધું કાંઈ ભેગું થાય નહીં. એટલે કાલે આપણે ત્રણથી સાત દાડિયા કર્યા છે. તો હવે આપણે આવી ગયા ઘરે અને પડી ગઈ છે હાન. અને જો નીતાય કામેથી વહી આવી છે.
આવી ગઈ છો કામેથી, પણ હાથ હાથ વાગી ગયા છે. હજી વાળુનું બનાવવાનું બાકી છે, પણ હવે ઘડીક પોરો ખાઈ લઉં. ગોવાળ વૈયા ગયા છે એટલે કામ વધી જાય. ત્રણ જણા છે એટલે કામ બહુ વધી જાય. એટલે કપડાં પડ્યા હતા તો હું લાઈને બેઠી ઘડીક પોરો ખાવા તો કપડાં હેંકેલ નાખું. આજ ન કરું તો કાલ પાછું બીજે દી વધી જાય. એટલે ઘરનું કામ ને ગૌશાળાનું કામ બધું કરવું તો પડે જ તે. હવે આ થોડાક
થાક વધુ લાગે છે હમણાં કા?
હા, થાકી જવાય છે. હવે આ ઘડીક પોરો ખાઈ લો ને થોડાક લુગડા હેંકેલ નાખું, પછી વાળું રાંધવું છે ત્યાં સુધી નથી કરવું.
એટલે ગૌશાળામાં જે બે ગોવાળ ન વધે ત્યાં લગીન કામની ભીં રહેશે.
હા, ત્યાં સુધી ભી રે. હવે કોઈ ગોવાળ આવે તો સારું. તો આજનો વિડીયો અમે અહીંયા અમારો પૂરો કરીએ અને જોતા રહેજો અમારો આગળનો વિડીયો. બાપા સીતારામ.
અને બાપા સીતારામ તો નીતાએ કહી દીધું છે એટલે આપણે વધુ તો કાંઈ નથી કહેવું, પણ મળીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને બાપા સીતારામ.